જ્યારે પોસ્ટકાર્ડ આવતા હતા, આપણા ટપાલ આવતી જ્યારે. અત્યારે તો શું બધા માટે ઇઝી થઈ ગયું કે વોટ્સએપ કરે, મેલ કરે, ફોન કરે, મેજર ઈમેલ કરે. પહેલાંના જમાનામાં ટપાલ આવતી હતી ત્યારે લોકો એ ટપાલ આપણે હજી બી સાચવી રાખી છે કે એ મને એક વસ્તુ યાદ છે કે એક અંકલ હતા, એ અંકલે પોસ્ટકાર્ડમાં લખ્યું કે ભાઈ, આ વસ્તુ છે ને અમેરિકામાં મળે છે પણ અમદાવાદમાં નથી મળતી. હું એવું સમજુ છું એને કે માર્કેટિંગની દ્રષ્ટિએ તો બરાબર છે, પણ આપણે લોકો ગમે ત્યાંથી શોધીને મને અમેરિકા લઈ ગયા, અમદાવાદમાં હજીને મને કોઈ શોધી નથી શક્યું. એ વખતે હું વિચારતો, આ વાત છે 1998ની વાત છે. સો આ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે. અને હવે જે ફીડબેક જે મળે તો લોકોના ઘર છે ને એ તલોદથી ચાલે છે અત્યારે. આમાં શું છે, આપણે ખમણ બનાવી અને રિટેલ સ્ટોર પર એ લોકો વેચતા હોય એમ. તો આખો દિવસ એ લોકો ખમણ બનાવે સવારે અને બધાના સેલ્ફ પર, રિટેલ આઉટલેટ પર વેચે બનાવેલા ખમણ. સો એ લોકોના ઘર ચાલે. તો એ લોકો કહે કે તમારા ખમણમાં શું જાદુ છે ભાઈ એમ. સો આવા બધા બહુ ફીડબેકો આપણને મળતા હોય છે રોજ એમ. સ્પેશિયલી ઘણી બધી વસ્તુ, હાંડવો તો એ એક એવું ઇન્ટરેસ્ટિંગ, કોઈનો ફોન આવે તો મને ઓસ્ટ્રેલિયાથી, ફોરમ એન્ટરપ્રાઇઝ કરીને નામ છે, મને હજી યાદ છે, એ કે ભાઈ, તમારા હાંડવા માટે ઓસ્ટ્રેલિયાની ગૃહિણીઓ ગાંડી છે એમ. એટલે આપણે એમ કે નોર્મલ ભાષામાં કે ઓસ્ટ્રેલિયાથી ફોન આવ્યો કે ભાઈ, તમારા હાંડવો ખાવા માટે ગૃહિણીઓ લાવો લાવો કરે એમ, એટલી પાગલ ગાંડી એમ.
મૂળ ઓસ્ટ્રેલિયન.